વાલા દર્શક મિત્રો, ગીરા ગુર્જરી ચેનલ ઉપર દિશા ભ્રમના 46મા મણકામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે થોડા વિષાદમાં છું. મારા પરમ મિત્ર અને ગુજરાતી સાહિત્યના, લોકસાહિત્યના ધ્રુવ તારક સમા જોરાવરસિંહજી જાદવ આપણી વચ્ચે રહ્યા નથી. એકાએક એમના અવસાનના સમાચાર મળ્યા અને હું ડઘાઈ ગયો. વહેલી સવારે જ એમનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું અને મેં એમના સુપુત્ર નરેન્દ્રને ફોન કર્યો તો એણે એ વાત કન્ફર્મ કરી. ત્યારે 50 વર્ષના, એટલે કે અડધી સદીના અમારા સંબંધની આખી વણઝાર મારા ચિત્તમાં શરૂ થઈ ગઈ. જોરાવરસિંહ જાદવ એ માત્ર એક વ્યક્તિ નહોતા, એ હરતી ફરતી એક યુનિવર્સિટી હતા. લોકસાહિત્યમાં આપણી ભાષામાં સૌથી વધુ કામ જેમણે કર્યું છે એવા ઝવેરચંદ મેઘાણી પછી જો બીજું નામ લેવું હોય તો એ પુષ્કર ચંદરવાકર અને જોરાવરસિંહ જાદવનું લેવું પડે. અને આ બંને મહાનુભાવો એ ભાલ પંથકના હતા. ચંદરવા ગામના ચંદરવાકર હતા અને આકરુ ગામના જોરાવરસિંહ જાદવ હતા. જોરાવરસિંહ જાદવ સેન્ટ ઝેવિયર્સની અંદર પ્રોફેસર તરીકે રહ્યા અને એવી સારી કોલેજમાં પ્રોફેસરની નોકરી હોવા છતાં એમને રસનો જે વિષય હતો એ તો પેલા છેક દૂરદરાજના લોક કલાકારોમાં હતો અને એના કારણે એમણે એ નોકરી છોડીને ગુજરાત રાજ્ય સહકારી સંઘની પ્રકાશન અધિકારી તરીકેની નોકરી સ્વીકારી. એ સહકાર નામનું જે સામયિક ચાલતું હતું એના સંપાદક તરીકે જ્યારે હતા ત્યારથી મારો એમનો પરિચય, પરંતુ એ સવિશેષ પરિચય થયો જ્યારે જોરાવરસિંહ જાદવની ગોરસ કટાર અને મારી ધરતીના છોરુની વાત કટાર એ જનસત્તાના એક જ પૃષ્ઠ ઉપર શરૂ થઈ. એ પછી તમારી બીજી કટાર ગમ્મર વલોણું શરૂ થઈ અને જોરાવરસિંહજી તો ગુજરાતી ભાષાના તમામ અખબારોમાં ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ સ્વરૂપે ડોકાતા રહ્યા.
છેલ્લે તો એ જાણે કે અનિવાર્ય એવી એમની કોલમ બની ગઈ હતી. એ લોકસાગરના મોતી હોય કે બીજી કોઈ હોય, પરંતુ એમણે જે રીતે લોકસાહિત્ય વિશેની ઊંડી અને ઝીણવટભરી માહિતી ગુજરાતી વાચકોને પીરસી છે, એ અમૂલ્ય પ્રદાન ક્યારેય કોઈ ભૂલી શકે એમ નથી. એમની પાસે એક ક્રિએટિવ કલમ હતી. એ જ્યારે પણ કોઈ અશ્વકથા કહે અથવા જ્યારે પણ કોઈ હાસ્યકથા અને ખાસ કરીને દરબારો ઉપર કટાક્ષ કરતી કથા એ લખે, ત્યારે આપણને એમ થાય કે આવડો મોટો એક સર્જક એ માત્ર એક નાનકડી વાર્તા કહીને કેમ અટકી જાય છે? શા માટે એ નવલકથા જેવા ક્ષેત્રમાં પગરણ માંડતો નથી? હું જ્યારે જ્યારે પણ એમને મળતો ત્યારે એમને કહેતો કે બાપુ, હવે તમે એકાદ નવલકથા આપો. તમારો સમાજ અને સવિશેષપણે તમે જેમના પ્રત્યે અપાર પ્રીતિ ધરાવો છો, લાગણી ધરાવો છો, એવો કલાકારોનું, દેશી કલાકારોનો આપણો સમાજ, પછી એ કચ્છનો કોઈ જત હોય કે પછી પેલું જે નાગણીની જેમ નાચતી કોઈ મદારણ હોય, કાલબેલિયા નૃત્ય કરતી કોઈ કલાકાર મહિલા હોય, એ બધાને એમને શોધી શોધીને એમની સારંગી, એમના વાદ્યો, એ બધાના વિશે એટલું ઊંડાણથી સંશોધન કર્યું. પોતે પડદા પાછળ રહ્યા અને આવા જે કલાકારો હતા એમને હંમેશા એમણે આગળ ધર્યા. આશ્ચર્યની વાત તો એ છે કે આ જોરાવરસિંહ જાદવને પોતાને કોઈ માન અકરામ મળે, પોતાનું કોઈ સન્માન થાય, પોતાને કોઈ સ્ટેજ મળે, એમાં બહુ રસ નહોતો. બહુ શરમાળ હતા એ. એમને વધુ રસ હતો પેલા એવા કલાકારોની કલાને જાળવવાનો કે જે ધીરે ધીરે લુપ્ત થવા આવી હતી અને એને એ ડોક્યુમેન્ટેશન કરીને એ પ્રજાની સમક્ષ મૂકવા માગતા હતા. એ કામ એમણે એટલી ખંતથી ને એટલી ધીરજથી કર્યું. એના માટે એમને લોકકલા ફાઉન્ડેશન નામનું આખું એક કમઠાણ ઊભું કર્યું, એક આખી સંસ્થા ઊભી કરી. અને એક સામાન્ય પરિવારમાંથી આવતો કારડિયા રાજપૂત સમાજનો એક દીકરો, એણે કારડિયા રાજપૂત સમાજ માટેનું કારડિયા બંધુ નામનું મેગેઝિન પણ શરૂ કર્યું. તો આવા એક જોરાવરસિંહ જાદવ, પ્રોફેસર કોલોની, એની અંદર 2 નંબરના બંગલામાં આખું જીવન એમણે ગુજાર્યું.
આખી પ્રોફેસર કોલોનીમાં એમનું મકાન બધાના કરતાં જુદું કેમ પડે છે? પહેલાં પત્નીની સ્મૃતિમાં સજ્જન સ્મૃતિ એવા નામથી આ મકાન એમણે બનાવ્યું છે અને એ મકાનની એક એક દિવાલ, એના બારી બારણાથી માંડીને એના દરવાજા, એ બધા અનોખી લોકકલાના બહુ ઉત્તમ નમૂના છે. હવે એ જ લોકકલા એમના આયુષ્ય દરમિયાન સવિશેષપણે જળવાય. ચૂરુમાંથી જ મળેલો એમને એવોર્ડ કે એના પછીનું પદ્મશ્રી સુધીનું સન્માન, એ બધું એક જગ્યાએ સરસ રીતે સચવાય એ માટેની જગ્યા એમણે જે પસંદ કરી તે જાણીને પણ તમને નવાઈ લાગે કે એમણે એના માટે પોતાનું આકરું ગામ પસંદ કર્યું. એમણે અમદાવાદની અંદર મ્યુઝિયમ ના કર્યું. જે મ્યુઝિયમ એમણે બનાવ્યું તે એમના ગામની અંદર બનાવ્યું. એક નાનકડું ખોબા જેવડું ગામ કે જેને ભાગ્યે જ કોઈ ઓળખતું હોય, નકશામાં એનું નામ પણ શોધવું હોય તો મુશ્કેલી પડે. એ ભાલ પંથકનું એ ગામ અને એ સંસ્કૃતિ, એને એમણે જગત સમક્ષ મૂકવા માટે એ પોતાના ગામની અંદર એક બહુ જ ભવ્ય એવું મ્યુઝિયમ બનાવ્યું. જોરાવરસિંહ જાદવ એક વિશિષ્ટ પ્રકારનું વ્યક્તિત્વ ધરાવતા એવા સર્જક હતા કે જેને સતત ઉપેક્ષાઓનો જ સહવાસ મળ્યો. કદર જે થવી જોઈતી હતી એ સાહિત્ય જગતના માણસોએ ન કરી, પરંતુ નરેન્દ્રભાઈ મોદીએ એમણે સંગીત નૃત્ય નાટ્ય અકાદમી, કેન્દ્રીય સ્તરની જે સાહિત્ય અકાદમી, સંગીત નૃત્ય નાટ્ય અકાદમી છે, એના ઉપાધ્યક્ષ બનાવ્યા અને પદ્મશ્રી જેવું સન્માન પણ આપ્યું. આ જોરાવરસિંહ જાદવ એ ગુજરાતી ભાષાનું અને સાહિત્યનું, લોકસાહિત્ય ક્ષેત્રનું એક એવું સંભારણું છે, એક એવું નજરાણું છે કે જે ભૂલ્યું ભૂલાવાનું નથી. એમની 90થી વધુ પુસ્તકો એમના, એની અંદર જે ચિત્રો છે ખોડીદાસ પરમારથી માંડીને બીજા કલાકારોના, એ પણ અદ્ભુત છે. એટલે જોરાવરસિંહ જાદવ બીજા બધા લેખકો કરતાં, બધા સર્જકો કરતાં જુદા એટલા માટે પડે છે કે એમણે સાહિત્યિક પ્રતિષ્ઠા માટે કશું લખ્યું જ નહીં. એમણે જે લખ્યું તે ખરા અંતઃકરણથી પેલા છેક છેવાડે પડેલા એવા કલાકારોને પ્રોત્સાહિત કરવા માટે, એમને ઓળખાવા માટે, પોતે ઓળખાવા માટે નહીં, પરંતુ પેલા જે અજાણ્યા રહી જવાના છે એવા કલાકારોને જગત સમક્ષ મૂકવા માટે. તમને નવાઈ લાગશે કે એમને પોતાને પદ્મશ્રી મળ્યું એના 10 વર્ષ પહેલાં એક કલાકારને એમણે પદ્મશ્રી અપાવડાવ્યું હતું. અને એટલું જ નહીં, એ કલાકારોને છેક એફિલ ટાવર ફ્રાન્સની અંદર પેરિસમાં લઈ જઈને એમણે રજૂ કર્યા હતા. જોરાવરસિંહ સાથેના મારા અનેક સંસ્મરણો છે. મેં અનેક રાતવાસા એમના ઘરે કર્યા છે. એમના પત્ની હેમકુંવરબાના હાથના રોટલા ખાધા છે અને એમની દીકરીઓ એ પણ કલાકાર છે, એમની સાથે મેં વાતો કરી છે. આવા એક દિવંગત આપણા સર્જકની સ્મૃતિમાં આજે મને વાત કરવાનો જે મોકો મળ્યો છે, હું માનું છું કે આપણે એમની આ શ્રદ્ધાંજલિ અર્પીને થોડી ઘણી પણ જો આપણે એક કદર કરી શકતા હોઈએ તો એ કરવાની મેં કોશિશ કરી છે. જોરાવરસિંહભાઈ, અમર રહો.